મારી લાગિયા ના લાગ તોડનારી માતા માતા માતા. મારો અડધી રાતનો હોકારો કહેવાય મારી આય મારી જહું તન બોલાવું તન મનાવું મનાવું. મારા કડવા ભુવાના એકદી પુનારથની માતા બોલે બોલે. એ આવી આ ગોળવંટાના પાદરમાં એ કોઈ લાગ્યો લાગ માંડે તેદી હાલી આવજે મારી કડવા ભુવાની માતા, મારી જહુ ફૂલબાઈ હાલી આવજે આવજે. મારી જાયા બાવડા એક દી મેલે નહીં મેલે નહીં, મારી જહુ ફૂલબાઈ કે કોઈ દી જાયા બાવડા મેલું નહીં મેલું નહીં. મારી અંધારી રાતની મેઘલી મળે એ એક દી મારી ડોશીના રૂપે આવીને ઊભી રહી જાય રહી જાય. આ પાદરની માલપા મારી કડવા ભુવાની દીવી આવીને ઊભી રહી જાય. મારી તન કોણ મનાવે તન કોણ સમજાવે, આય તન મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા વ્યા ગયા વ્યા ગયા. અરે બાપ, અરે બાપ, અરે બાપ, કદાચ મારી જહુ ફૂલબાઈની ramel હોય, માની જાતર હોય, અને આની મારી પાસે કદાચ એટલું બધો માણા આવ્યું હોય અને કોઈ માંગે, અને ભલા માણા જો માંગે એ પાળી ન દઉં ને તો તો હું કડવા ભુવાની દેવી મારી જોગ માયા જહુ નો હોય બાપ.
જેવું તને મેળીનું મોન છે એવું હું જોડે મેળી તો છું જ પહેલા હો. આવું કહું છું, સભામાં કહું છું. પોચદેવ સઠ્ઠા નારદ એવું કહીને જઉં છું. જંગલમાં મંગલ હું ફૂલભાઈ જહું બનાવ્યું છે અને બનાવતી રહે, બનાવતી રહે, દુઃખ પીતી રહે. દુઃખ ના પીવું તો હું દેવ ના ગણા હો ભાઈ. આવું કહીને જઉં છું. બોલીને બીજું બોલતા તો આવડતું નહીં. દિલીપભાઈ મારે લેવું નહીં, મારા લેવું નહીં, પણ તારું આલેલું અગિયાર દિવસમાં પૂરું ના કરું ને તો હું જહું નથી, એવું કહીને જઉં છું. આ સભામાં બોલવું એટલે મારે પૂરું કરવું પડે ભાઈ, એમને એમ ના થાય. રાવણદેવ એમને એમ ના થાય, પણ પૂરું તો કરી આલવું પડે. એવો મારો રોમ જોઈ રહ્યો છે. આ પંચની માતાઓ પંચના ભગવાન જોઈ રહ્યા છે, એટલે બોલી તો બીજું ના બોલાય ભાઈ. લ્યો સભાવાળો હવની આવી છે, હવને આનંદ. હું મેળી માતા આવી જાય સભામાં એવું કહું છું. હવને એ જાય, હવને આનંદ.
મારી મેલડી આવે જેથી માતાજી મલપતા મલપતા એ જેની ડોકમાં હોય મારી ઉગતાની મેલડી તારે એકાવન હાર. પણ મારી હાર ને મારી જોગ માયા મારી ઉગતાની મેલડી કે હેઠો નવવા દવ નહીં દવ નહીં દવ ન. અરે બા, કદાચ હજારો દુશ્મન.
ટોળા માર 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 કરતા વી આવતા હોય અને એની મારી પાસે મારી મેલડી વાળો ફસાણો હોય, બસવાનો આરો ન હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે. અને એ વેળા એ કદાચ એ મારી કડવા ભુવાની મારી ઉગતાની મેલડીનું નામ લેવાય જાય કે આવજે મેલડી આવજે. અને ભલા માણા હજારોની મારી પાસે મરતા બસાવવાનું આવે ને તો તો મારી ઉગતા પોરની મેલડી નો હોય બાપ. મારી હવા વેતની નાગણીને કોઈથી ટકોરો એ કરાય નહીં, કરાય નહીં મારી મેલડીને, મેલડીને. મારી જોજે આ મારી તારા વિશ્વાસુને કઈ વેળાવા દેતી નહીં મેલડી.
હે સભાવાળો હવની છે, હવને આનંદ, હવને મજા, કર કુંવર છે મજા, રાવણ દેવતાને મજા, જેટલા પણ પરગરો અહીં પાર્યો હશે હવને મજા, જેટલી વસ્તી બહારની વસ્તી હવને જય. જગરાજ જોગણી ના રોમ કહું છું પેલા હવની જય, હવને આનંદ. લ્યો હું જોગણી માતા હવને જય ભાઈ હો, હવને મજા.
એ મારી જોગણી તારો જેજી વાવટો વાવટો, મારી જોગણી તારો જેજી વાવટો અને મારી જગમાં કર્યો મારી જોગણી જાહે. આ પણ તેથી મારી વેલી આવજે મારી જુગ પેલાની મારી જોગણી દેવી દેવી. મારી જોઈએ તારા દરબારની મારી કોઈ દુખીયો માણા આવે આવે.
હે રામ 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 રામ. સભાવાળો હવની જય, હવનય આનંદ, હવનય મજા. રાવર દેવ મજા ભઈલા હો. કોંતીભાઈ મજા, દિલીપભાઈ મજા, કરશનભાઈ મજા, નટુભાઈ, લાલભાઈ, હવને મજા. આ સભાના મૌન અને હવને મજા. દિલીપભાઈ, તારું બંધન પૂરું થયું એવું મારા જોગણીના ભગવાન કહીશ. જેવું આલ્યું છે એવું મારે રડવાનું થયું એટલે રડીને આલે એમ કહું છું ભાઈ. પણ જા, ફૂલવે બોલી છે, જહુ બોલી છે, મેળી બોલી છે, સતીએ બોલી છે, પણ તારું આલેલું હવાયું ના કરું તો મારા જોગણીના બર્યા કદાચ મારા જોગણીના ભગવાન અને મારા જોગણીને કદાચ આ ગાદી ઉપર ગુણું લાગે ભાઈ. હે રો, તો હું તો તાર જોગણી છું અને મેળીના ભગવાન તારા ઘેર ઉતર, સતીના ભગવાન ઉતર, ગોગાના ભગવાન ઉતર તો મોહનજે હું તો સભામાં બોલવા વાળી માતા છું અને બોલીને બીજું બોલતા આવડતું નહીં. પણ રાવરદેવ, કોમ તો ભઈલા તારું જે છે એ થઈ જાય, બરાબર છે. મનના વાર્તા છે પૂરા થઈ જાય, બરાબર છે. ખાધે ખોટ નહીં, ખાધે ખોટ નહીં.